દાદા, હા, આપણે જીરું વાવ્યું હોય ને, એટલે હું ધ્યાન રાખું, ભૂંદડા ભૂંદડા ન આવે. તમે આરામ કરો, હું ધ્યાન રાખું. ત્યાં હું આરામ કરું. હાલો, હું જાઉં છું. આ જીરામાં પાણી વાળવું હોય અને કૂવામાં પાણી ખૂટી ગયું છે. લાઈન ભોળા દાદાને ફોન કરી દઉં. ફોન તો લાઈને કરી દઉં. આ ફોન તો ઘરે ભૂલાઈ ગયું. લાઈ ઘરે આઈલો જાવ, ભોળા દાદાને કહેતા હું ને ફોન લેતા હું. હા, ભોળા દાદાને ઉઠાડું, આ તો આરામ કરે. ભોળા દાદા, આ ભોળા દાદા, ભોળા દાદા, જીરા હું હે એલા, હુવા દે ને હરકેથી. આ એક વાત કેવી હે. હું હે? તે તો સપને ખાધી. હું હે? ઓલા જીરું નથી આપણું? હા. ઈ નંખાઈ ગયું હે, એમાં કૂવામાં પાણી પતી ગયું. પતી ગયું હે? હા. ઈ કાંઈ કઈ છું અત્યારે હુવા દે મને પેલા. મારું જીરું તું હુવા દે ને. કાંઈ નહીં, લાય મારો ફોન લઈને જાવ હવે. આ ભૂંડડું નો આવે તો સારું. નંખાઈ ગયું એક તો જીરું. ભૂંડડું નો. ભૂંડડા ભાઈ,
હા, બોલો ને ભાઈ અમથાભાઈ.
ઓલા ભોળા દાદા આગળ બહુ પૈસા હે, એને લૂંટવા જ જો.
તો ઉભા છે ને, આપણે ડાયરીમાં જોઈ લઈએ.
ડાયરીમાં જવું પડે,
હવે ડાયરીમાં જોઈ લઈએ આપણે. ભોળા દાદાને લૂંટવા માટે આપણે 35 નંબરનો અને પાણીની લાલચ દઈને આપણે પૈસા લઈ શકીએ.
પૈસા કઢાવવાના એમ ને.
35 નંબરનો, હા, પ્લાન છે આપણી પાસે.
એવું
પાણીની લાલચ દઈ દે આપણે.
કૂવામાં પાણી નહીં હોય ને.
કુવામાં પાણી નહીં એટલે આપણે હે ને એ લાલચ દઈને પૈસા આપણે લઈ લૂંટી લઈએ. હાલો
હાલ મમરાભાઈ, આપણે આઈલા જઈએ ભોળા દાદા વાડે.
હાલો, બીજું શું એમ થાય? હાલો.
ઓ મમરાભાઈ, એ ઓલો ભલે, એ તો ઓલો માણસ દેખાતો નથી ને.
હા, માણસ તો કઈ દેખાતો નથી.
હા, જો આમ ભોળા દાદા ઉતારા.
આમ તો હારા
ઉઠાડ ઉઠાડ. ઓ ભોળા દાદા, તું એલા અણી કાઢો, મને હુવા જો ને.
અરે ભોળા દાદા, અમે હવે મમરાભાઈ ને અમથાભાઈ હે,
ઓ ભોળા દાદા, તું એલા, તમાર કુવામાં પાણી નથી? પાણી નથી અમારા કુવામાં. ના, હાલો અમે કરી દઈએ પાણી.
અમે પાણી કરી દઈ. ભોળા દાદા, મારો એક દોસ્તાર છે, એને વાળી આખો કૂવો ભરેલો પાણીનો.
હા હા,
ઈ પાણી તમારામાં નાખી દે, તમારે 1.5 લાખ રૂપિયા દઈ દો એટલે તમારા પાણી કુવામાં પાણી આવી જાય.
હાલો હાલો, તમે
30,000 મારું અને અમથાભાઈ નું અને ઓલું લાગે કમિશન લાગે અમારે બેનું.
કમિશન લાગે. કાંઈ વાંધો નહીં, તો તમને અત્યારે કમિશન દઈ દઉં, પાણી પહોંચાડી દેજો.
હા, અને હા, કાંઈ વાંધો નહીં.
તો અત્યારે અડધા તો દઈ ગયો એટલે કુવામાં પાણી તો આવી જાય.
હા, 50,000 એટલે અમને નેવું હજાર અમને આપી દો.
આ તમારા તાકી ભર્યું હે ભોળા દાદા. આ 30 અમારા કમિશન, આ 30 તમારા.
હા, 30 મારા. હાલો રેવડે પાણી હાઈ થાય તો આવી જાય તમારે.
પાણી આવે દઈ ગયો. હા, તો હું આરામ કરું.
હા, કાંઈ વાંધો નહીં, હાલો.
મમરાભાઈ, પૈસાનું તો જુગાડ થઈ ગયો.
હા, બોલો ને અમથાભાઈ. હા, પૈસાનો તો બધું જુગાડ થઈ ગયો, 30 30 બેના કમિશન.
60,000 થઈ ગયો. 30 કમિશન આવ્યું, 30 તો પાણીનું થયું. આ ઉપર ભાઈ મમરાભાઈ બેઠા. એ રામ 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 રામ.
હા, આવો ને ભાઈ, આવો.
વાળી કાઢો નથી.
હા, તો એ હું અણી કાઢો મશીન હે આપણી.
મમરાભાઈ, તમને ભોળા દાદા, અમારો કૂવો હે ને પાણી થઈ ગયું. ભોળા દાદા, તમે 60,000 દીધા હે ને?
હા,
હા, તો પાણી નખાઈ ગયું.
એ હાઈ થા તો ભાઈ આવી જા ભાઈ, હમણાં જ એને ફોન મેં કર્યો, હમણાં ટાકો આવે જ છે.
ટાંકા મોકલાવી છે હમણાં તમને. હાલો તો હાન થાય ને પૂગી જાવું છે.
હા, નહીં નહીં થાય, હમણાં પોગી જાય, ક્યારે ફોન કરી દીધો છે.
એ હાલો, હું જાઉં છું, વાડીએ જાઉં છું.
હા તો કઈ વાંધો નહીં, ભોળા દાદાને કહી દીજો.
હાલો. હા, ભોળા દાદા હમણાં ઉઠાણ કર્યો, એ નીંદર જ કરે ન કરી.
અરે અમે કે ત્યારે એમ કહેતા હું અણી કાઢો, હવે હુવા જ નથી દેતા કોઈ.
મને એમ કરે. હાલો, હું જાઉં હવે.
હા કાંઈ વાંધો નહીં, હાલો.
એ હાલો. હા મમરાભાઈ, હાલ આપણે ભોળા દાદા ને લઈ આવી પૈસા, નકર ઓલો દે હે નહીં.
હા હા, ટાંકા તો ઓલા ક્યારે હું પોગાડી દીધા કે તે કુવામાં ઠોલી વેરા ક્યારું ના.
હા તો હાલો હાલો, એક વી લેવાના ભાઈ.
હાલો હાલો આપણે જાય. હવે એકના જો 20 લેવાના હે ને. હા ભોળા દાદા, ઓલા
તું હેલો નથી દેતા કોઈ. પાણી તો આવી ગયું ને.
પાણી તો ક્યારે કુવામાં આવી દીધું.
તમે મારા મારા પાસે જાઓ, મને ઉવા દ્યો.
અમને પેલા અમારા પૈસા દઈ દો, 1.5 લાખ રૂપિયા.
પૈસા લાવો.
એક ના 20 આપો.
આ થપી ગણેલી છે, હાલ્યો.
કેટલા હે આમાં?
1.5 લાખ. હવે હું આ લઈ જાઓ, હવે આવતા નહીં. હવે મારા મારા પાસે જાઓ જાઓ.
હાલો કાંઈ વાંધો. અરે ભોળા દાદા માણો તો અહીંયા હું તો હોય.
હું તો ઉઠાય ઉવા દ્યો ને લા.
ઓય ઓય, અરે ટેન્કર ક્યારું નું કુવામાં પાણી ભરી દીધું, ખબર નથી પડતી. ભોળા દાદા ન્યા રહેવાનું કીધું તને, હું તો હો
ભાઈ ઈ હુતા હે તો હું શું કરું?
તને ન્યા અમે નતું કીધું ઉભો રહી જાય. ટેન્કર એ ઓલા ભાઈનો ફોન આવે, કેટલા ફોન આવ્યા તો ખબર નથી પડતી.
હાલો, હમણાં જાઉં છું.
હા હમણાં જાવ ને, જા જલ્દી જા.
હા, જાવ જ છું, તમે જાવ દ્યો. હાલો.
હા હવે જા, હાલો.
હા, હાલ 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 હાલ. હું ના ભાઈ, આપણે 1.5 લાખ નું ગાડી મારી લીધું, 35 નંબર નું પ્લેન થી પાણીમાં કુવામાં કઈ પાણી ભર્યું નહીં.
હા બોલો આમ તો ભાઈ. હા હા હાસી વાત. હા ભોળા દાદા 1.5 લાખ નો ધુમો મારી દીધો. હા મજા આવી ગઈ.
મજા જ આવી છે. અરે આવો માણસ આવી તો પૂરું કરી નાખવાનું.
અરે આપણે
જો ભોળા દાદા આપણે છેતરી નાખવા.
હવે આપણે છત્રી નો પ્લાન ગોતવો જો કાકા, 35 પ્લાન તો ગોતી લીધા હોય તો
હા, ભોળા દાદા આગળ 5 વીઘાની જમીન છે, એને છેતરવા જ પડે.
આપણે શેતરવા જ પડે ને. સાચી વાત છે અમથા ભાઈ.
એને પ્લાન ગોતવો છે આપણા. ભાઈ ભાઈ,
હજે મલક ના પ્લાન છે આપણે, હું બધી છે હજે પાછું છત્રી નંબર નો પ્લાન કરશું, બીજું હોય શું એમાં?
છત્રી આંકડો એક નંબર લાગે, છત્રી નો આંકડો
છત્રી નો એમાં આપણે કે પકડાય ન જાય તો સારું. છત્રી ના આંકડામાં વાંધો ક્યાં પડશે?
નો પકડાય નો પકડાય.
છત્રી નો આંકડો બહુ હમો હોય.
ભોળા દાદા, આ ભોળા દાદા, હું એલા ઓલા આપણા વાડીમાં તો કૂવો ભરાણો નથી હજી. ઓલા પૈસા તો લઈ ગયા હે, ઈ આપને છેતરી જ ગયા લાગે. આ કોણ હે? આ ઈ આપણા આજથી નવો માણસ આવ્યો આપણે. તાર દોસ્તાર લાગે હે. હા, માર દોસ્તાર હે. એમ તમે 500 વીઘા માલિક કે ને એટલે મારે એલા તારા નથી થતા ને એને ક્યાં લઈ આવે? આ મારો ખાસ મિત્ર હે. મારી પાસે કાકા, મારી પાસે તારે માન માન થાય છે. ઈ તો ભાઈ આજ છે હવે. આટલા હે, હવે 1.5 લાખ તો ઓલા લઈ ગયા. ઈ છેતરી ગયા આપને. એમાં કૂવો હજી ભરાણોય નથી, અડધોય નથી ભરાણો.
હા હવે
મને આરામ કરવા દ્યો હવે, તમે જાઓ, નકર આ ધોકો છે, તમે જાઓ. હા, હાલો, હમણાં જાય.
હા જા.
તમે આવતા ને જાઓ, નકર મારી મારીને ફાડી નાખી. જાઓ, ધોકો હાથમાં જ છે.
હા જોઈએ ભોળા.
અલા મિત્ર, ભોળા દાદા કેટલા સારા હરી કરાય હું થાય છે. હવે મને આરામ કરવા દ્યો. એ હાલો જાય.
યાર, આમ નકરા હું તો કરવું જો હે. ઓલા બે હે ને છેતરી જ જઈએ દર ખેલે. આદી ખેલે પાછા આવે ને એટલે આપણે ભોળા દાદાને ઉઠાડીને એને પકડી લેવા હે. કરવું હે ને? હા, હાલ જાય આપણે. ઈ બે પકડાય કે ન પકડાય, આપણે પાકીટ ચોરી લે, આપણે જમો જવો થઈ જાય. હાલ, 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 મજા પડી જાય. હાલ. ભોળા દાદા પૈસા વાળા 500 વીઘાના માલિક. લઈ લે. સોના બે, એક તેરી, એક મેરી, दો મેરી, એક, तीन तेरी, तीन मेरी, चार तेरी, चार मेरी. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને ન ગમ્યો હોય તો પણ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.